નવસારી લોકસભામાં ભાજપે અનોખો પ્રચાર કર્યો. હાથમાં કમળના ફૂલ લઈને ડોર ટુ ડોર પ્રચારમાં કાર્યકર્તાઓ નીકળ્યા. સુરતના વેસુમાં હેમાલી બોઘાવાલા દ્વારા પ્રચાર કરવામાં આવ્યો. હેમાલી બોઘાવાલાએ કુર્તા પર નમો અગેન તેવું લખાવડાવ્યું. નવસારીના ઉમેદવાર સી આર પાટીલના સમર્થનમાં પ્રચાર માટે તમામ લોકો નીકળ્યા. અબકી બાર ચારસો પારના તેમણે નારા લગાવ્યા હતા. નવસારી લોકસભામાં અનોખો પ્રચાર સુરત ખાતે જોવા મળ્યો. ચોર્યાસી વિધાનસભામાં અનોખો પ્રચાર જોવા મળ્યો. માજી મેયર હેમાલી બોઘાવાલા આ દરમિયાન હાજર રહ્યા.
સુરત શહેરના અંદર નવસારી લોકસભાનો સમાવેશ થતો હોવાથી ચોર્યાસી વિધાનસભાની અંદર તમારી સામે છે કે મહિલાઓ અને સ્થાનિક જે કાર્યકર્તાઓ તેમની હાજરી ઉપસ્થિતિમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. અહીંયા મહિલાઓની ખૂબ મોટી સંખ્યામાં હાજરી ઉપસ્થિતિ અને પ્રચારમાં છે. માજી મેયર જે છે નમો અગેનનો કુર્તો પહેરીને આવ્યા છે, સાથમાં હાથમાં કમળના ફૂલ પણ દેખાઈ રહ્યા છે. કમળના ફૂલ થકી આ પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. અબકી બાર ચારસો પારના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે માજી મેયર હેમાલી બોઘાવાલાથી બી જાણવું એમનું શું કેવું છે. હેમાલીબેન, તમારે તમારા કુર્તાના પર નમો અગેન, હાથમાં કમલ, અનોખો પ્રચાર.
તિલક કી કરો તૈયારી, ભારત માતા કી જય.
એકસો માતરમ, એ માતરમ. એકસો અડસઠ ચોર્યાસી વિધાનસભામાં આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો, આ વિસ્તારના કોર્પોરેટર રશ્મિબેન અને એમની સમગ્ર ટીમ સાથે આદરણીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની આ લોકશાહીના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે સનાતન ધર્મની સાથે લઈને સૌ લોકો ભારતીય જનતા પાર્ટી અને આજે કંઈક અલગથી કે ઘર ઘર કમલ, ઘર ઘર મોદી અને દરેક ઘરે આ કમલનું ફૂલ આપીને તમે તમામ લોકો આજે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે.